તારીખ 28/5/2024 મંગળવારે બપોરના સમયે લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી દ્વારા સુભાષ બ્રિજ કલેક્ટર કચેરી પાસેથી એક બાઇક ચાલકને પકડવામાં આવ્યો હતો, જે બાઇક નંબર પ્લેટ વગરની હતી અને તેની ઉપર આશરે 250થી 300 કિલો સરકારી અનાજ બાઇકની બંને બાજુ લગાવેલા સ્ટેન્ડમાં ભરેલું હતું. બાઇકમાં લગાવાયેલા સ્ટેન્ડો અણીદાર અને લોખંડના હોય છે, જેની સાથે જો કોઈ અકસ્માત થાય તો તે માણસના જીવતા રહેવાના કોઈ ચાન્સ નથી. જેથી એક જાગૃત નાગરિક તરીકે ફરજ બજાવતા લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી દ્વારા 100 નંબર ડાયલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસ સ્થળ પર આવતા રાણીપ પોલીસ સ્ટેશન ખાતે બાઇક ચાલક અને બાઇકના મુદ્દામાલ સાથે જમા કરાવવામાં આવ્યું હતું અને આ બાબતે કાયદેસરની કાર્યવાહી કરવા માટેની ફરિયાદ પણ લોકલ અભિયાન ન્યૂઝના તંત્રી દ્વારા રાણીપ પોલીસ સ્ટેશનમાં આપવામાં આવી છે. ગુજરાત રાજ્યના અમદાવાદ શહેરમાં બહારથી આવેલા એમપી, હરિયાણા, રાજસ્થાન તેમજ યુપી રાજ્યના નંબર પ્લેટ વગરના બાઇકો જાહેર રોડ પર કેપેસિટી કરતાં વધુ વજન લઈને બેખોફ દોડી રહ્યા છે, જેની સામે કાયદેસરની કાર્યવાહી થાય તે માટે ટ્રાફિક પોલીસને જાગૃત કરવા માટે પણ લોકલ અભિયાન ન્યૂઝ દ્વારા સમાચારના માધ્યમથી વારંવાર પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે. તેમ છતાં ટ્રાફિક પોલીસ દ્વારા કોઈ જ એક્શન લેવામાં આવતા નથી. તો શું નિર્દોષ જનતા આવા બાઇક ચાલકોનો ભોગ બનશે ત્યારે જ તંત્ર એક્શન લેશે? જેથી આવા બાઇક ચાલકો અમદાવાદ ટ્રાફિક પોલીસ કે સિગ્નલો પર લગાવવામાં આવેલા કેમેરામાં નજરે પડતા નથી કે પછી હપ્તાખોરી ચાલી રહી છે તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. અન્ન અને નાગરિક પુરવઠા નિયંત્રકની કચેરી લાલ દરવાજાના અધિકારી શ્રી મિહિરભાઈ પરમારને આ બાબતે જાણ કરવામાં આવેલ છે, તેમજ વોટ્સએપ દ્વારા સમગ્ર માહિતીના વિડીયો રેકોર્ડિંગ પણ મોકલી આપેલ છે. ત્યારે પોલીસ વિભાગ અને અન્ન અને નાગરિક પુરવઠાના અધિકારીઓ દ્વારા આવા બાઇક ચાલકોની સઘન પૂછપરછ કરીને તપાસ હાથ ધરવામાં આવે તો તેઓ સરકારી અનાજ ક્યાંથી લાવે છે અને ક્યાં વેચે છે, તેમજ તેઓના પાછળ કયા મોટા માથાઓનો હાથ છે તેની પણ જાણકારી મળી શકે તેમ છે. તથા મોટા પ્રમાણમાં ચાલી રહેલ આ મોતના સ્ટંટનો તેમજ સરકારી અનાજની ચોરીના કૌભાંડનો પર્દાફાશ થઈ શકે તેમ છે. તો હવે પોલીસ વિભાગ તેમજ અન્ન અને નાગરિક પુરવઠા વિભાગ દ્વારા શું પગલાઓ લેવામાં આવશે તે જોવું રહ્યું.